શહેરના સરદારનગર કોમર્સ એન્ડ મેનેજમેન્ટ કોલેજ દ્વારા આવિષ્કાર પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું. શહેરના સ્વામિનારાયણ College of Commerce and Management, Sardarnagar, Bhavnagar દ્વારા દર વર્ષની માફક આવિષ્કાર 2025નું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આ પ્રોગ્રામ અંતર્ગત વિવિધ પ્રકારની સ્પર્ધા જેવી કે પર્સનલ ઇન્ટરવ્યૂ, એકપાત્રીય અભિનય, debate, photography, quiz, made and management funda તત્વિચાર રાખવામાં આવ્યું હતું, જેમાં BHAVNAGAR શહેરની વિવિધ કોલેજના 700થી વધુ વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો, જેમાં દરેક વિજેતા વિદ્યાર્થીઓને ઇનામ તથા ભાગ લીધા હોય દરેક વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યું હતું.
हर सुपरमार्केट में एंट्री एक तरफ से होगी तो एग्जिट दूसरी तरफ से, ताकि जाते जाते कस्टमर फालतू चीजों को भी खरीदे। एक और बात है, कुछ ललचाने वाली चीजें काउंटर के पास भी रखी होंगी ताकि बच्चे जिद करें और उनके माँ बाप खरीदने के लिए मजबूर हो जाए। वहां देखो, एक टीवी भी लगा है, उस देखो, इस पे प्रोडक्ट्स के नाम नहीं आ रहे। ये सब कस्टमर को उकसाने के लिए। हमारे ब्रांड मैनेजर भी इस गुत्थी को
સોશિયલ મીડિયા દ્વારા આપણે જે પણ પારિવારિક વગેરે છે, ફેમિલી હોય તે
સોશિયલ મીડિયા દ્વારા આપણે ગ્લોબલ કનેક્ટિવિટી વધે છે, સાથે ઇન્ક્લુઝિવ કોમ્યુનિકેશન થાય છે. જ્યારે કોન્સમાં જોઈએ તો આપણી આંખને પણ નુકસાન કરે છે. આપણા ફોનનો જે ટાઈમિંગ છે એ વધી જાય છે, સ્ક્રીન ટાઈમ.
સોશિયલ મીડિયા પર જ્યારે આપણે અમુક વાર અમુક કોઈ ખરાબ વસ્તુ કે ખરાબ વસ્તુ જોઈએ તો એની પણ આપણે આપણું મગજ એના વિશે સતત વિચારવા લાગે છે અને સોશિયલ મીડિયા પછી આપણને એ ટોપિક પર જ પછી વધારે એંગેજ કરે છે, જેથી માણસ હિંસા વિશે પણ વધુ વિચારવા લાગે છે.
પણ સાથે સાથે ફેમિલી એન્ગેજમેન્ટ રાખે છે. સોશિયલ મીડિયા થ્રુ આપણે લોંગ ડિસ્ટન્સ રિલેશનશીપ હોય કાં પછી કોઈ લોસ કનેક્શન થઈ ગયા હોય તો આપણે એની દ્વારા કરી શકીએ છીએ.
અત્યારે સોશિયલ મીડિયા વર્લ્ડ વાઇડ છે, તો બધી જ એક્ટિવિટી, ફાઇનાન્શિયલી, એજ્યુકેશનલ, પછી કોઈ બી એક્ટિવિટી હોય, પોલિટિશિયન હોય કે કોઈ બી હોય, તો સોશિયલ મીડિયા બેનિફિશિયલ છે.
સોશિયલ મીડિયા છે એ બહુ ઉપયોગી છે. સોશિયલ મીડિયાથી આપણે બેન્કિંગ ટ્રાન્ઝેક્શન કરી શકીએ છીએ, પછી ઓનલાઈન જે કંઈ બી કામ હોય એ કરી શકીએ છીએ, તો એ બહુ આપણે ઉપયોગી છે.
એટ that moment ઉપર અત્યારે યંગસ્ટર સોશિયલ મીડિયાનો બહુ બેનિફિટ કરે છે, આપણા કલ્ચર, ટ્રેડિશન્સ બધા.
સોશિયલ મીડિયા દ્વારા આપણે બિઝનેસ
સોશિયલ મીડિયામાં અમુક વાર માણસ સોશિયલ મીડિયામાં પણ આપણે બીજા માણસને મળીએ છીએ, અમુક વાર અમુક લોકોને પછી સોશિયલ મીડિયાની હેબિટ પડી જાય છે, તે લોકો સોશિયલ મીડિયામાં જો કોઈ પર્સન હોય તો એની સાથે જ વાત કરી શકે છે, પરંતુ રિયલ લાઈફ વર્લ્ડ હોય તો એમાં એ કોઈની સાથે એમાં એનું માઇન્ડ બહુ પ્રેઝન્ટ રહેતું નથી. એ લોકોને સોશિયલ મીડિયા માઇન્ડમાં છવાયેલું રહે છે.